જય માતાજી, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ખેડૂત માટે, જે કપાસ વાવતા ખેડૂત છે એ માટે ખાસ કામનું આ જો આ પાળોટિયું. આમાં એક ખાસિયત છે કે આપણે કપાસ મોટો થઈ ગયો હોય અને પાળા નાખવા હોય તો આ પાળોટિયું શેઢે આપણે ઊંચું થઈ જાય છે, જો આવી રીતે, એટલે કપાસ ભાંગતો નથી. અને બીજું કે આમાં જેક સિસ્ટમ હોય છે, જેમાં આપણે જમીન સરખી લેવલ ન હોય, એક ભાગ ઊંચો અને બીજો ભાગ નીચો હોય, તો આપણે પાળોટિયાને એ રીતે જેકથી દબાવી શકીએ અને આ સમાર જેવું કામ કરે છે. આમ જો પાળો છે એકદમ ટોસ ચડાવે જાય છે, અણીદાર બનાવે જાય છે. અને બીજા નંબરમાં કે આ સમાર જેવું કામ કરે છે અને ક્યારો એકદમ સપાટ બનાવે જાય છે. તો આ તમે જોઈ શકો છો, જો આવી રીતે આ મિની ટ્રેક્ટરમાં પાળોટિયું છે અને હકાવી છે, જો આવી રીતે આ કપાસ આવી રીતે ઊંચું લઈ લેવી છે એટલે કે ભાંગતો નથી. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટમાં.